અંકલેશ્વરમાં આજ રોજ 226મી જલારામ જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. અંકલેશ્વર શહેરના વિવિધ મંદિરો ખાતે આજે 226મી જલારામ જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોએ મંદિરોમાં પહોંચી જલારામ બાપાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ભરૂચની નાકા વિસ્તારમાં આવેલ જલારામ મંદિર સહિત શહેરના અન્ય મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ આરતી, ભજન કીર્તન અને સત્સંગના કાર્યક્રમો યોજાયા હતા. જલારામ બાપાના ભક્તોએ ભક્તિમય માહોલમાં ભાગ લઈ આત્મિક શાંતિનો અનુભવ કર્યો હતો. આ ઉપરાંત વિવિધ સ્થળોએ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે ગોલાવાવ ગોલવાર પંથ તથા જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા આજ રોજ જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં અંકલેશ્વર, જીઆઈડીસી, હાંસોટ, દીવા વિવિધ ગામના ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો તથા મહાપ્રસાદીનો લાવો લીધો છે અને ધન્યતા અનુભવી છે.